હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે બેસી ગયા છીએ દુકાને. તો આ છે આપણી દુકાન. આજે આપણો વારો છે અત્યારે દુકાને બેસવાનો. અને આજે આપણે ક્યાંય જવાના નથી. હવે થોડાક દિવસ હોમમેડ જ વીડિયો આવશે. અને આજે છે હનુમાન જયંતિ, તો આપણે સાંજે જવાના છે હનુમાન બાપાના મંદિરે. અને બીજી વાત એ કે હવેથી આપણે બહાર જવાનું બંધ, ઘરે વીડિયો બનાવવાના છે. અને સમય મળે આપણે બપોર બપોર મોર તો સવારે ઉઠીને સીધા ટ્યુશને, ઉઠીને ચાય ચા બા પીને સીધા ટ્યુશને જવાનું થાય. અને બીજા નંબરમાં કે ટ્યુશન આવે અને આપણે ચાર પાંચ વાગે લગન હોતા, અત્યારે પાંચ વાગી રહ્યા છે, પાંચ ને વીસ મિનિટ, અને આપણે અત્યારે વીડિયો ઉતારી રહ્યા છે. અને આજે હનુમાન જયંતિ, તો આપણે હનુમાન બાપાએ જાશું ને તમને દર્શન કરાવશું. તો મિત્રો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે. ત્યારે આપણે હનુમાન બાપાનો તેલ ને એ બધું લેવાનું બાકી છે, તો હાલો વીડિયો ચાલુ છે ને લઈ લે. અહીંયા જો પોતું કરે છે. તો મિત્રો, જો આ પ્યાલો આપણે અત્યારે લઈ લીધો. મિત્રો, હવે આપણે લઈ લઈએ અડદ. મિત્રો, આપણે લઈ લીધું, હવે આપણે જાવ દુકાનમાં. તો હવે લઈ લે અહીંથી તેલ. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે. જો આપણે અત્યારે તેલ લઈને નીકળી ગયા છે હનુમાન બાપાએ તેલ ચડાવવા. જો આવો કંઈક રસ્તો છે. મિત્રો, અત્યારે આપણે જો લઈને હાલતા થઈ ગયા. જો અત્યારે સાંજનું ટાણું છે ને આવો કંઈક નજારો છે. જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ. અત્યારે આપણે ભૂગી ગયા હનુમાન બાપાએ. જો આજે હનુમાન બાપાની સરસ મજાની પૂજા થઈ ગઈ છે. આપણે પૂજા કરી લે પછી મળ્યા. આપણે નિરાંતે નિરાંતે હાલતા થાય છે, ઘરે પહોંચી જાય ધીરે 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 ધીરે. અને આજનો આ છે હનુમાન જયંતિ. અત્યારે આજે હનુમાન બાપાને સજાવીને અસલ પ્રસાદ કરીને સુંદર ચોખા કરી દીધા છે. તો મિત્રો, મળીએ આગળ જઈને. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી ઘરે પહોંચી પહોંચવામાં થોડીક વાર છે, પહોંચી જ ગયા હે. તો જાય ઘરે જોઈએ. જાઓ કે ખે નજારો એનો. જાઓ, અત્યારે બજારે બધા બેઠા છે. આપણે ઘરે પહોંચી ગયા છે.
વિવેક ને કે વિવેક ગાયતા કરતે.
અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે, મળીએ પછી. તો મિત્રો, ફાઇનલી આપણે તેલ ચડાવીને ઘરે પૂગી ગયા છે. અને અત્યારે જો અહીંયા બધે માંડવો દેવાઈ ગયો છે, જો ચોખ્ખું થઈ ગયું છે ઘણું જો. અને આજનો વ્લોગ આગળ કરશું તો મોટો થઈ જાય, એટલે હવે આપણે કાલે વ્લોગ બનાવશું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.